અરવલ્લી જિલ્લા ભાજપના પ્રમુખના નામ પર મહોર વાગી. જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે ભીખાજી દુધાજી ઠાકોરના નામ પર ઢોળાયો પસંદગીનો કળશ. ગુજરાત પ્રદેશ ભાજપના મહામંત્રી રજની પટેલે જિલ્લા પ્રમુખના નામની જાહેરાત કરી. ભીખાજી ઠાકોર અરવલ્લી જિલ્લા ભાજપના મહામંત્રીના હોદ્દા પર હતા. તેમજ ભીખાજી ઠાકોર અરવલ્લી જિલ્લા ભાજપના બક્ષીપંચ મોરચાના અધ્યક્ષ રહી ચૂક્યા છે અને અગાઉ લોકસભાની ચૂંટણી વખતે ભાજપે સાબરકાંઠા બેઠક પરથી ભીખાજી ઠાકોરને ટિકિટ આપી હતી. ભીખાજી ઠાકોરને જિલ્લા ભાજપના પ્રમુખ બનાવાતા કાર્યકરો અને ટેકેદારોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
આજે ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રીય નેતૃત્વ એટલે કે મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ, જેપી નડ્ડા સાહેબ અને આપણું પ્રદેશનું નેતૃત્વ આદરણીય CR Patil સાહેબ, આપણા પ્રદેશ સંગઠન મહામંત્રી આદરણીય રત્નાકરજી, આપણા પ્રદેશ મહામંત્રી અને ઉત્તર ગુજરાતના ઝોન પ્રભારી આદરણીય રજનીભાઈ પટેલ અને ચૂંટણી સંરચના અધિકારીઓની સાથે આજે અરવલ્લી જિલ્લાની અગત્યની જિલ્લા સંગઠન પ્રમુખની નિયુક્તિ માટેની બેઠક રાખેલી હતી. એમાં પ્રદેશમાંથી નક્કી થયા મુજબ અહીંયા અમારા જિલ્લાના જુઝારુ અધ્યક્ષ, પૂર્વ અધ્યક્ષ આદરણીય રાજુભાઈએ કવર ખોલી અને મારા નામની જાહેરાત કરી છે. ત્યારે હું પ્રદેશ નેતૃત્વ અને રાષ્ટ્રીય નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે જ્યારે મને આ સંગઠનની જવાબદારી મળી છે ત્યારે જિલ્લાના બધા જ કાર્યકર્તાઓને સાથે લઈ અને ગુજરાતની અંદર છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને આપ બધા જાણો છો કે જ્યારે સરકારો બનતી હોય છે ત્યારે સંગઠનથી બનતી હોય છે અને હું મૂળ વર્ષોથી સંગઠનમાં કામ કરતાં કરતાં મારે કાર્યકર્તા તરીકેની મહામંત્રી તરીકે કામ કર્યું, ઓબીસી મોરચાના પ્રમુખ તરીકે કામ કર્યું, જિલ્લા પંચાયતમાં પણ કામ કર્યું અને ત્યારે સહકારી આગેવાન પણ છું. પણ એમાંથી પણ મને જિલ્લા અધ્યક્ષ તરીકે જવાબદારી આપી છે. ત્યારે બધા જ જિલ્લાના કાર્યકર્તાઓને સાથે લઈ અને આ જિલ્લાનું સંગઠન વધુ મજબૂત બને એવા પ્રયત્ન કરીશ. અસ્તુ, ભારત માતા કી જય.
સાહેબ, આગામી સમયમાં પંચાયતની ચૂંટણીઓ આવી રહી છે, કેવી રણનીતિ હશે આપની?
આગામી સમયમાં એટલે કે 8-10 મહિનામાં તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણી આવી રહી છે. એના પર પહેલાં ગ્રામ પંચાયતની ચૂંટણી આવવાની છે. પરંતુ તમે જાણો કે ભારતીય જનતા પાર્ટી એ જીતવા માટે જ ટેવાયેલી છે અને મને લાગે વળગે ત્યાં સુધી હું પણ કોઈ પણ ચૂંટણી હોય તો જીતવાનો જ સંકલ્પ લઈને ચાલતો હોઉં છું. એટલે આવતા સમયમાં જોકે અમારું સંગઠન પણ એટલું મજબૂત છે અને કાર્યકર્તાઓના આધાર પર બધી જ ચૂંટણીઓ અરવલ્લી જિલ્લાને જીતીશ એવો હું વિશ્વાસ વ્યક્ત કરું છું.
આજે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા સંગઠનની સંરચનાની જે પ્રક્રિયા લાંબા સમયથી ચાલતી હતી અને મંડળ અધ્યક્ષોની નિમણૂક પછી જિલ્લા અધ્યક્ષ માટેની જે પ્રક્રિયાઓ હતી એ આજે, આવતીકાલે અને આવનારા સમયમાં પૂર્ણ થાય એ પ્રકારની શરૂઆત આજથી કરવામાં આવી છે. આજે સવારે ઘણા બધા જિલ્લાઓમાં નવા જિલ્લા અધ્યક્ષોની જાહેરાત થઈ છે. ભારતીય જનતા પાર્ટીની જે બંધારણની વ્યવસ્થા છે એ પ્રમાણે સંપૂર્ણ આંતરિક લોકશાહી સાથે જે નિયમો નક્કી કર્યા હતા એ નિયમો અમારા બંને ચૂંટણી અધિકારીશ્રીઓ ફલજીભાઈ અને મહેશભાઈ દ્વારા અહીંયા સતત ફોલો કરવામાં આવ્યા છે અને આખી પ્રક્રિયા પછી આજે અરવલ્લી જિલ્લાના નવનિયુક્ત પ્રમુખ તરીકે ભીખાજી દુધાજી ઠાકોર એમની નિયુક્તિ થઈ છે. સમગ્ર ગુજરાતમાં જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, હોદ્દેદારો એ સતત મથામણ કરીને સમાજની વચ્ચે રહીને જે જનાધાર ઊભો કર્યો છે, આગામી સમયમાં ભીખાજીના નેતૃત્વમાં અરવલ્લી જિલ્લો પણ એ જ પ્રકારે આગળ વધે એવી શુભકામનાઓ સાથે એમને ખૂબ ખૂબ અભિનંદન.
Ritul Prajapati, Divyang news, Aravalli.